એની માર દસ વર્ષની એની માથે એક તો ચીટલો રયડો ચાનો અને છોકરી ને થોડાક સારા કર્યા હે અને તાવીથા બતાવ્યા હે કે તાવીથા ઘાલુ આમ કરું તેમ કરું તો જરા કમ્પ્લેન લખાવી હે પણ હવે એ આવે તો થાય છોકરી આખી ફરફોડા બાજી ગઈ હે તો શરીરમાં માં આખા એને શું કેવાય ફરફોડા ઉપડી ગયા હે કોને મારી નાની છોકરી ને કેવડી ઉંમર છે મારી દસ બાર વર્ષ ની અને પટેલ સમાજ માં કામ કરવા આવ્યા હતા આપડી નાઈટ ની ખબર પડી કે આ નાઈટ ના છે તો આ રીત ના કરી ને અત્યારે તમે ક્યાં છો આ ધૂણીધાર કહેવાય ને કોની ભેગા છે આ પટેલ સમાજ ની હામે જ અમે હું કહેવાય ઊભા છે એને બાવડા જાલી ને છોકરી ને સામ હું કહેવાય આમ સારા કરીને ગાઈઢા બહાર હે અને છોકરી મારી જિંદગી માથે કેટલો રેડો ચાનો હા પાસા ઉપર જાતે એમ કે હે ને 니کرو તમ પાણી આરા હોય તો બતાવો નામ કરો તેમ કરો ને એવું કર્યું હે તમારું નામ શું છે મહેશભાઈ મકવાણા તમારું તમારું નામ માર નામ મહેશભાઈ મકવાણા હા એની છોકરી પાવર ગુણલાલ કબી ટેક ક્રિમા કામ કરતા ઈ બાપુને હા હા થાય તો આપણે આપણા જૂનાગઢ મેરે નતા ભેગા હા ઓળખી એમ નઈ તમને એવા એવા નથી પણ અહીંયા કેમેરા કે વીડિયો નથી જ અહીંયા કેમેરા છે તમાર ખોલાવો હોય ને તો કો તમે ખોલાવી શકો કેમ કે બધાયને કેવા ભુંડા બોલે છે વીડિયો માં તો આવું જ અહીંયા કેમેરા માં સેમાંથી માથાકૂટ છે માથા કૂટ એમાં એવું છે અમે હું કેટરર્સ નું કામ કરું તો મને જે ભાઈ લઈ જાય ને ભાઈ એમ કીધું કે ભાઈ આ કામ કરવાનું છે આ તો મેં કાઈ વાંધો નહિ મેં કીધું ભાઈ જો સવાર માં ને તો મેં કીધું કે ભાઈ છોકરી સર્વિસ નહિ દે થાકી ગઈ તો મને કે કાઈ વાંધો નહિ service નો દે તો એક વારખા ખાલી પાણી ને ચા પાઈ દયો મેં કીધું કાઈ વાંધો નહિ હારું હાલો પાઈ દયો તો full એક હું ને એની વાંહે વાંહે ચા પાણી બધુંય દીધું પાછું ઠંડા પાણીની ની એ દીધી પાછા ઉપર જાય હાલો એય સાડા દસ ને તો કે complete કરી નાખજો આમ કરી નાખજો તેમ કરી નાખજો પછી સાડા દસ થઇ ગયા તો આપણે તો counter નું complete કરાવવું પડે

વાડી લેવા પટેલ સમાજ છે ઓકે થઈ ગયો હવે તમે જેની કામે જાવ છો ઈ કામે એનું નામ શું એનું નામ જયેશભાઈ જયેશભાઈનો મોબાઈલ નંબર આપો જયેશભાઈનો મોબાઈલ નંબર હાલો બોલો બોલો તો લા જયેશભાઈ કેટરસ ઈ કે ઈ રસોડાનું કરે છે હા ઈ રસોડાનું કેટરસ નું કરે ઈ આપણે રસોડાનું ને ઓકે oh, nah, nah,

શું માં માં નાખો ને હા WhatsApp માં નાખવાના છે અત્યારે એ હા લો નાખી દો મોડું નો કરતા નગર પડ્યું રે બધું એ હા હાલો આ ઓડિયો તમારો વાયરલ થાય એમાં તમારી મંજૂરી છે ને બધું ફોન કરવામાં માં ઓ ભાઈ એક પૂછી લઉં અન તો એ મહેશ આ વિડિયો વાયરલ થઈ જાત વાંધો નથી ને કાઈ વાંધો નથી કાઈ વાંધો નથી કાઈ વાંધો નથી હાલો

હવે ઓલા કઈ નયના બેન ને ત્યાં કને તમે જે રસોડું રાખ્યું એમાં કઈ એને હડધૂત જ અને મારવા તોડ્યા ને આવું બધું કર્યું એટલે કોઈ મારવા નથી જઈને બેટા ભાઈ ના સર વિડીયો હોત આપણે કોઈ નથી મારવા હોય ને છોડો સાંભળો મારી વાત હા એમાં એવું હતું ને આપણે ઉપર સરબત પાવાનું હતું ને હે ઉપર સરબત હવે ઘરે પણ તમને ફોન કરું મોટા ભાઈ પણ પછી મારી પાસે ટાઈમ નથી ભાઈ હું થોડોક પાંચ મિનિટ વાત કરી લઉં ને પૂરું થઈ જાય

જે કરવાનું હોય આ તો પીરસવાનું કામ છે પીરસવાનું છે ખાલી હતું પણ ઈ જે સર્વિસ જે તમે જે ને ઈ સર્વિસ માં નો આવે ના નથી પણ વાત એ છે કે એમાં આવે લોકો આવે ને વાત છે પણ ઈ તમે કઉ છું આપડે ભલે મફત કામ કરતી તમે મુદ્દો સમજી ગયા પાણી ને એવું તો બધું પાયું પણ પાછું કીધું કે પાવાનું પાવાનું એવું ઘણું લાંબુ એમાં અમે કીધું ગયા ને આમનો એ ગયા તા ઓસ પછી તનેને કે નહી તો ઓલા ભાઈ ગયા પેલા અધૂરું કામ છે એ તો પૂરું કરી લ્યો એમાં નાતી નાનીની ખબર પડી કે આવડા લોકો અનુસૂચિ જાતિના છે એટલે અડધું જ કીરા гало તમે વ્યાજો તમારો એ કામ જ નથી ના એવું તો કાઈ નથી હવે એવું નથી બોલે હવે એને આવું કીધું બધું એટલે તમને ઈ તો કરું છું ભાઈ ના ના એવું કઈ બોલ્યા જ નથી મંગળા અને કે ઓલી છોકરી માથે કઈ કાટ હોય એને કીચલો હોય એને દાજી છે મારી વાત સાંભળો એ નાનો છોકરો રમતો રમતો ચા ને જાતી જી બેન હા એ નાનો છોકરો રમતો રમતો આમ ઊંચા હાથ કર્યા ને ભઈલા હા એટલે એ ચાલે ડીસ પડી ગઈ સમજી ગયા ના કીચલી અડાડી દીધી કીચલી ઢોળી છે.

હા તો એ જ વીરપુર વાળો જ છે અરે વીરપુર છે એ ભાઈ બીજો હે ને બીજો ભાઈ છોકરો હા અમારે એ સઈન આવે હે હા હા અમે હવે આવડા લોકો ને રાખવાના છે કે એ જાય એમાં એવું કે આ હમ હમ ગયો આ શું થઈ ગયું મોટા ભાઈ એમ ગયો ઓકે હાર વાત કરો એ આ બોલ બોલ

આ રીત નું બોલ્યા છે બરોબર પણ એ કાઈ લખ્યું નહિ અને કોક સાહેબ નો ફોન આયવો તો માથે પછી લખવાનું બંધ કરી દીધું ને મને અંગુઠો મળ્યો ને ઘરે મોકલી દીધા એ કે તમારા ઘરે હજી અમે આવસુ લખાણ કરવા ને આ તે કરવા એવું બધું બોલતા હતા એવું બધું કીધું હાલ આને પપ્પા ને દઉં હેલો હા ભાઈ હા જય શ્રી

અને જયશ બે પછી વાત કરી સાહેબ જમાદજી લખતો તો ને એની વાતચીત કરી એટલે પછી લખાણ જેવું એવું બધું લખ્યું એને એટલે મેં તો પછી એફઆઈની નકલ માંગી ગયો પણ મને એમ કીધું કે તમારી ઘરે અહીંયા તપાસ કરવા દેહકે ને પછી તમારી ઘરે આવશે ને પછી ત્યાં બધું લખશે એમ કીધું ભલે કાં એ હા તો એવું લાગે તો ભલે ને અમે કાલ છે ને બહુ આજે નું એને કામ છે એટલે કાલ બપોર બહુ હવરમાં લગભગ છે ને આવશું અમે હાલ હવા માં નવ દસ વાગે ઘરે આવું છું તમારે હું હું ફ્રી નું હોઉં તમારા ફોન આવ્યા કરે એટલે પછી મારે થોડું કામ થાય એટલે પછી હાલ એટલે ઓલું રૂબરૂ આવે એટલે હું વાતચીત કરવી તો થઈ શકે આપડે શું કરવું એમ હવે એમાં હું એક તમારા બિઝનેસ કરવો હોય ને એકા બીજાનો ધંધો હોય તો પછી એકા બીજાનો લેટકો કરે આપણે એની હેરે કઈ લેવા દેવા નથી પટેલ હેરે